જય દ્વારકાધીશ. નાહી ધોઈને ફ્રેશ થઈને સવાર સવારનું આપણે જવાનું હતું આજે રસાણા, એ પણ ડીસા તાલુકામાં. તો આપણે બાઇક લઈને આપણું નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો, આ છે આપણું બાઇક. તો ચાલીસ પચાસની સ્પીડ થતા અને આપણે પહોંચ્યા ખીમાણા. ત્યાંથી પહોંચ્યા આપણે ટોલગેટ. ટોલગેટ થઈને આપણે પછી ડાયરેક્ટ ભીલડી. ના છે ભીલડીનો પુલ અને નીચે છે તમે બજાર જોઈ શકો છો. અને સરસ મજાનું આપણું બાઇક છે અને જરાક તમને બાઇક બતાવી એમ
ગૌ માતાના દર્શન થયા અને ગૌ માતાના દર્શન
કરતા જ આપણે પહોંચ્યા આખોલ ચોકડી. આખોલ ચોકડી આપણે ડીસા નદીમાં પહોંચ્યા. આ છે ડીસાની નદી, જે હવે થોડા જ વર્ષોની છે. અને એમ કરતાં પહોંચ્યા ડીસાના પુલ ઉપર અને બાઇકની સ્પીડ તમે જોઈ શકો. એમ કરતાં કરતાં આપણે મોટા રસાણા વીર મહારાજના ગેટનો પ્રવેશ કર્યો અને અંદર મંદિરની પહોંચ્યા અને મંદિરમાં સરસ મજાનો ગેટ હતો. તો આપણે હવે અંદર જઈશું અને તમને બતાવીશું. આ છે વીર નરસિંહ મહારાજનું મંદિર અને તમે અહીંયા જોઈ શકો છો, સોળ હજારથી પણ વધારે પથરીઓ અહીંયા નીકળેલી છે. અહીંયા ફક્ત વીર મહારાજ દોરો બાંધે છે અને પથરી નીકળી જતી હોય છે. ગમે એવી સાચી શ્રદ્ધા રાખવાથી મોટી પથરી નીકળી જતી હોય. ત્યારબાદ આપણે પાછા આવી ગયા ડીસા.
અને ત્યાં સરસ મજાનો શેરડીનો રસ પીધો અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.